બજારમાં મળે ને તેનાથી પણ વધુ હેલ્ધી અને ટેસ્ટી રીતે મેં અહીંયા કોબી મંચુરિયન ઘરે બનાવ્યું છે. એકદમ ફટાફટ આપણે આ કોબી મંચુરિયન ઘરે બનાવી શકીએ છીએ. રેસીપી એકદમ સિમ્પલ છે, સરળ છે અને ઘરમાં રહેલી સામગ્રીથી જ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આ કોબી મંચુરિયનની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. હવે ફ્રેન્ડ્સ, કોબી મંચુરિયન બનાવવા માટે મેં અહીંયા એક કિલો કોબી લીધી છે. આ રીતે બે નંગ કોબી આવી છે, મોટી સાઇઝની છે. પાંચસો પાંચસો ગ્રામની આ બે કોબી છે, એટલે એક કોબીમાંથી હું અડધી કોબી આ રીતે વચ્ચેથી કટ કરી લઉં છું. હું સાડા સાતસો ગ્રામ કોબીનો ઉપયોગ કરીને મંચુરિયન બનાવવાની છું. તો આ જે કોબી છે એને આપણે સાઈડ પર રાખીશું અને આ બંને કોબીનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આમાંથી જે કડક ભાગ છે એ આપણે આ રીતે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ કોબી મંચુરિયન બનાવવા માટે તમે કોબીને છીણ કરી શકો છો, પણ હું એકદમ સહેલી રીત અપનાવવાની છું, જેથી કરીને કામ ખૂબ જ ઝડપથી થઈ જશે અને તમે પણ આ રીતે બનાવશો તો ફટાફટ તમારા કોબી મંચુરિયન તૈયાર થઈ જશે. કોબીને રફલી મેં અહીંયા ચોપ કરી લીધી છે અને હવે આપણે ચોપરની અંદર તેને ઉમેરી અને ચોપ કરી લેવાનું છે. તો બધી જ કોબીને આ રીતે હું પહેલાં ચોપ કરી લઈશ. ફ્રેન્ડ્સ, તમારી પાસે જો ચોપર ના હોય તો તમે છીણ કરી શકો છો. છીણ કરવાથી પણ સેમ રિઝલ્ટ મળશે. છીણ થોડુંક મીડિયમ સાઇઝનું કરજો. અહીંયા જુઓ, આ રીતે મેં તેને ચોપ કરી લીધું છે. અહીંયા મંચુરિયન બનાવવા માટે કોબીને તમારે મિક્સરમાં ગ્રાઇન્ડ નથી કરવાનું, નહીં તો તેની પેસ્ટ બની જશે. આ રીતે તમે ચોપ કરી શકો અથવા છીણ કરી શકો છો. તો અહીંયા જુઓ, બધી જ કોબીને મેં ચોપ કરી લીધી છે અને હવે આપણે તેની અંદર મીઠું એડ કરીશું. તો આ રીતે એક ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે. મીઠું ઉમેરવાથી કોબીમાંથી પાણી રિલીઝ થશે અને મીઠું ઉમેરીને આપણે તેને લગભગ પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. તો અહીંયા કોબીને રેસ્ટ કરીએ પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને હવે આની અંદર પાણી રિલીઝ થયું છે. મીઠું ઉમેરવાથી પાણી રિલીઝ થતું હોય છે, તો એ જે પાણી છે એ આપણે આ રીતે નીચોવી લેવાનું છે. આને આપણે સ્ક્વીઝ કરવાનું છે. તમે હાથથી પણ નીચોવી શકો છો અથવા તમે કોઈ વ્હાઈટ કોટન રૂમાલ કે કપડું લઈને પણ તેને નીચોવી શકો છો. તો હું અત્યારે જો આ રીતે કોબીને નીચોવી રહી છું અને તમે જુઓ પાણી કેટલું બધું નીકળી રહ્યું છે. આ રીતે તમે પાણી કાઢી લેશો ને એટલે પછી આની અંદર જે મેદો અને કોર્નફ્લોર ઉમેરવાનો હોય છે ને એ માપસર જશે, નહીં તો તમારે વધારે ઉમેરવો પડશે અને એના લીધે તમારા મંચુરિયન ચવળ થઈ જશે. આ એકદમ સોફ્ટ મંચુરિયન તૈયાર થશે. અડધી ચમચી મેં આદું ઉમેર્યું છે, અડધી ચમચી મેં તેમાં લસણની પેસ્ટ ઉમેરી છે, એક ચમચી હું તેમાં કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું, આનાથી કલર ખૂબ સરસ આવશે. પાંચ ચમચી મેં તેમાં મરી પાવડર એડ કર્યો છે. તમે તીખું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું.
અડધી ચમચી મેં તેમાં ગરમ મસાલો ઉમેર્યો છે. અહીંયા વન ફોર્થ કપ મેં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી લીધા છે અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, મસાલા આ રીતે સારી રીતે મેં મિક્સ કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે આ કોબી અત્યારે થોડીક ડ્રાય જેવી છે અને થોડીક ભીની છે. હવે આની અંદર બાઇન્ડિંગ આપવા માટે હું ચાર ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરી રહી છું. કોર્નફ્લોર માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે, કોઈ પણ કિરાણા સ્ટોરમાં તમને કોર્નફ્લોર મળી જશે. ચાર ટેબલ સ્પૂન મેં ઉમેર્યું છે અને ચાર ટેબલ સ્પૂન હું તેની અંદર મેંદો એડ કરી લઉં છું. તો આ રીતે મોટા મોટા ચમચા ભરીને મેં મેંદો પણ ઉમેરી લીધો છે. અને હવે ફ્રેન્ડ્સ, આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો તમને જરૂર લાગે તો તમે થોડુંક મીઠું ઉમેરી શકો છો. આપણે મીઠું પહેલાં ઉમેર્યું હતું, મને જરૂર નથી લાગી એટલે મેં નથી ઉમેર્યું. અને આ જે મિશ્રણ છે એ હવે મંચુરિયન બનાવવા માટે પરફેક્ટલી રેડી છે. આ મિશ્રણ વધારે કઠણ પણ નથી અને વધારે ઢીલું પણ નથી. હવે આપણે હાથને ધોઈ અને પછી હાથ પાણીવાળો કરી અને આ રીતે તેમાંથી અનઇવન શેપના મંચુરિયન બોલ્સ તૈયાર કરી લેવાના છે. એક જ હાથથી હું આ રીતે તેને તૈયાર કરું છું, આમાં કોઈ રાઉન્ડ શેપ આપવાની જરૂર નથી. અને પછી આપણે મંચુરિયનને આ રીતે ઓઇલમાં ઉમેરતા જઈશું. તો વારંવાર તમારે પાણીવાળો થોડોક હાથ કરી અને આ રીતે મંચુરિયન બોલ્સ તૈયાર કરી અને તેલમાં ઉમેરતા જવાનું છે. તમે ઈચ્છો તો આ મંચુરિયન બોલ્સ પહેલેથી જ બનાવીને રાખી શકો છો અને પછી તમે તેને તેલમાં ઉમેરી શકો છો. મંચુરિયન બોલ્સ તેલમાં ઉમેરતી વખતે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે અને થોડીવાર આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરીશું એટલે એકદમ સરસ આ રીતે તે ફ્રાય થઈ જશે. વચ્ચે વચ્ચે તમારે તેને ચલાવતા રહેવાનું, બહુ વધારે ચલાવવાની જરૂર નથી. જ્યારે મંચુરિયન બોલ્સ અંદરથી પણ ફ્રાય થઈ જશે ને ત્યારે તે ઉપર આ રીતે તેલમાં તરવા લાગે છે. આનો કલર થોડોક હજી લાલ થાય ત્યાં સુધી હું તેને ફ્રાય કરી લઉં છું. તો ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ કરી છે અને તમે જુઓ આ રીતે આપણા મંચુરિયન એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે અને આપણે તેને આ રીતે બહાર કાઢી લઈશું. તો બધા જ મંચુરિયન સેમ એ જ રીતે મેં અહીંયા ફ્રાય કરી લીધા છે અને આ મંચુરિયન બહારથી એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી એટલા જ પોચા બન્યા છે. ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ બન્યા છે. તમે એક વખત ટ્રાય કરજો. અંદરથી બિલકુલ પણ કાચા નથી અને એકદમ સરસ તે તળાઈ ગયા છે. મીડિયમ ફ્લેમ ઉપર તળીએ ને એટલે એકદમ સરસ તળાઈ જાય. હવે આપણે અહીંયા એક રેડ ચીલી સોસ તૈયાર કરવાની છે. હું ઘરઘરાઉ રેડ ચીલી સોસ તૈયાર કરી રહી છું. તો તેના માટે મેં અહીંયા દસથી બાર નંગ મીડિયમ તીખા લાલ મરચાં પલાળીને રાખ્યા હતા અને એ મરચાંને આપણે આ રીતે મિક્સર જારમાં ઉમેરીશું અને ત્યારબાદ હું તેની અંદર ત્રણ ટામેટાં એડ કરું છું. ફ્રેન્ડ્સ, મરચાંને પલાળતી વખતે મેં તેમાંથી બીજ કાઢી લીધા હતા અને પછી મેં તેને પલાળ્યા હતા એટલે એની તીખાશ ઓછી થઈ જશે. મરચાં અને ટામેટાં સિવાય આમાં બીજું કશું જ ઉમેરવાની જરૂર નથી. ફ્રેન્ડ્સ, આને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. જો તમારે આ મિક્સર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. નવસો વોટની મોટર સાથે આવે છે અને એકદમ પ્યોર કોપર મોટર સાથે આવે છે. અહીંયા ચટણી પણ જુઓ તમે, કેટલી સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આપણે અહીંયા ડ્રાય મંચુરિયન તૈયાર કરીએ તો તેના માટે મેં કઢાઈની અંદર આ રીતે બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. એક ટેબલ સ્પૂન સમારેલું લસણ એડ કરીશું અને એક ટેબલ સ્પૂન સમારેલું આદું એડ કરીશું. એકદમ ઝીણું ઝીણું સમારવાનું છે. ત્યારબાદ તેની અંદર સમારેલી બે ડુંગળી એડ કરીશું. ત્યારબાદ તેની અંદર હું સમારેલું એક લીલું મરચું એડ કરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો છો. લીલું મરચું તમે સ્કીપ પણ કરી શકો છો. આ બધું જ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરવાનું છે. અહીંયા ડુંગળીને બહુ સોફ્ટ નથી કરવાની, બસ એક મિનિટ સોતે કર્યા બાદ આપણે તેમાં ઝીણું સમારેલું અડધું કેપ્સિકમ એડ કરીશું અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે એક વાટકી સમારેલી કોબી એડ કરું છું અને લીલી ડુંગળીનો ઉપરનો ભાગ આ રીતે રાઉન્ડ શેપમાં સમારેલો હું એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર થોડુંક લીલું લસણ પણ એડ કરું છું. તમને જે પસંદ હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. આ લસણ ડુંગળી લીલા જો તમારે ન ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો, પણ આ રીતે ઉમેરશો તો ખૂબ જ સરસ આપણા મંચુરિયન તૈયાર થશે. હવે ફ્રેન્ડ્સ, જે આપણે આ ચટણી તૈયાર કરી એ બધી જ ચટણી આમાં ઉમેરી લેવાની છે. એક ટેબલ સ્પૂન હું તેની અંદર સોયા સોસ એડ કરું છું. મંચુરિયનમાં સોયા સોસ ના હોય તો તેનો ટેસ્ટ પ્રોપરલી ના આવે, એટલા માટે મેં તેમાં સોયા સોસ એડ કરી છે. આ બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ હું તેની અંદર થોડુંક મીઠું એડ કરું છું. ગ્રેવીના માપનું મીઠું એડ કરવાનું છે. આપણે મંચુરિયન બોલ્સમાં તો મીઠું ઉમેરેલું હતું, એટલે ગ્રેવી જેટલું મીઠું ઉમેરવાનું. આમાંથી તેલ થોડુંક છૂટું પડે ત્યાં સુધી આ ગ્રેવીને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. થોડીક જ વાર પછી તમે જોશો તો આ રીતે તેમાંથી તેલ છૂટું પડી ગયું હશે અને તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ આપણે જે કોબીમાંથી પાણી કાઢ્યું હતું તેમાંથી લગભગ બે ટેબલ સ્પૂન જેટલું હું તેમાં પાણી એડ કરું છું. આપણે ડ્રાય મંચુરિયન બનાવવાના છે એટલે વધારે પાણી નહીં ઉમેરીએ અને સાદા પાણીની જગ્યાએ મેં કોબીમાંથી જે પાણી કાઢ્યું હતું તેનો ઉપયોગ કર્યો છે, એટલે આમાં એકદમ સરસ પ્રોપર ટેસ્ટ આવશે. હવે અહીંયા મેં ત્રણ ચમચી કોર્નફ્લોર લઈ લીધો છે અને તેમાં હું ચારથી પાંચ ચમચી આ કોબીનું પાણી એડ કરું છું. તમે સાદું પાણી પણ ઉમેરી શકો છો, પણ આ કોબીનું પાણી આપણે યુઝ કરીએ તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. બરાબર મેં તેને મિક્સ કરી લીધું છે અને પછી આને આપણે આ ગ્રેવીમાં ઉમેરી લેવાનું છે, જેથી કરીને આ ગ્રેવી એકદમ સરસ થીક થઈ જશે અને આપણા જે મંચુરિયન છે તે એકદમ પ્રોપરલી ડ્રાય મંચુરિયન તૈયાર થશે. અને આ જે ગ્રેવી છે એ મંચુરિયન ઉપર એકદમ સરસ ચોંટી પણ જશે અને પ્રોપર તેનો ટેસ્ટ આવશે. હવે ત્યારબાદ આ મંચુરિયન આપણે તેમાં ઉમેરી લઈશું અને તેને આપણે બરાબર મિક્સ કરવાનું છે.
ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે અહીંયા હું લીલી ડુંગળીનો લીલો ભાગ સમારીને ઉમેરું છું અને થોડુંક લીલું લસણ મેં ઉમેર્યું છે, થોડાક લીલા ધાણા ઉમેરી લીધા છે અને આને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈએ. તો મંચુરિયન બોલ્સ આપણા રેડી છે અને હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ડ્રાય મંચુરિયનની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.